અત્યારની મહિલાઓ વગર વિચારે કોઈ પણ નાની મોટી ઇવેન્ટમાં માસિક ધર્મને રોકવા દવાઓનું સેવન કરતી હોય છે, ત્યારે આ માસિક નિરોધક દવાઓનું સેવન કરે કોઈ વાર જીવનું જોખમ પણ ઊભું કરી શકે છે. આજે આપણે એક એવી દુઃખદ ઘટના વિશે વાત કરીશું જે એક અઢાર વર્ષની યુવતીના જીવનને લઈ ગઈ. આ ઘટના માત્ર એક કરુણ કથા નથી, પરંતુ એક ચેતવણી છે જે આપણને આરોગ્ય પ્રત્યે જાગૃત રહેવાનું અને ડૉક્ટરની સલાહનું મહત્વ સમજાવે છે. આ ઘટના એક પોડકાસ્ટમાં ચર્ચાઈ હતી, જ્યાં ડૉક્ટરોએ ડીપ વેન થ્રોમ્બોસિસ નામની આ ગંભીર સ્થિતિના સાયલન્ટ જોખમ વિશે વાત કરી. આ યુવતી એક સામાન્ય અઢાર વર્ષની છોકરી એના ઘરમાં થનારી પૂજા માટે તૈયારી કરી રહી હતી. પૂજા દરમિયાન Periods ન આવે એ માટે તેણે બજારમાંથી મળતી હોર્મોનલ ગોળીઓ લીધી. આ ગોળીઓ ડૉક્ટરની સલાહ વિના લેવામાં આવી હતી અને આ નાનકડો નિર્ણય તેના જીવનનો સૌથી મોટો જોખમ બની ગયો. થોડા દિવસોમાં તેને પગ અને જાંઘમાં તીવ્ર દુખાવો શરૂ થયો, સોજો આવ્યો અને તેને ખૂબ જ અસ્વસ્થતા લાગી. આ લક્ષણોને ગંભીર ગણીને તે તેના મિત્રો સાથે નજીકના ક્લિનિકમાં ગઈ. ક્લિનિકમાં ડૉક્ટરે તેની તપાસ કરી, સ્કેન કરાવ્યું અને જે ખબર પડી તે ચોંકાવનારી હતી. યુવતીને ડીપ વેન થ્રોમ્બોસિસ થયું હતું. આ એક એવી સ્થિતિ છે જેમાં પગની ઊંડી નસોમાં લોહીનો થક્કો બને છે. આ થક્કો એટલો મોટો હતો કે તે નાભીની નજીક સુધી પહોંચી ગયો હતો. આ એક ગંભીર સ્થિતિ હતી જે જીવન માટે જોખમી બની શકે છે. ડૉક્ટરે તરત જ યુવતીના પિતાને બોલાવીને તેને હોસ્પિટલમાં દાખલ કરવાની સલાહ આપી, પરંતુ પિતાએ કહ્યું, આવતીકાલે તેની માતા આવશે પછી લઈ જઈશું. આ નિર્ણય ખૂબ ભારે પડ્યો. તે રાત્રે મધ્યરાત્રિના બે વાગે ડૉક્ટરને ફોન આવ્યો. યુવતીને ઇમરજન્સી વોર્ડમાં લઈ જવામાં આવી હતી. તે શ્વાસ લઈ શકતી નહોતી. ડૉક્ટરોએ ખૂબ પ્રયાસ કર્યો, પરંતુ ખૂબ મોડું થઈ ગયું હતું. થક્કો કદાચ ફેફસા સુધી પહોંચી ગયો હતો, જેને પલ્મોનરી એમ્બોલિઝમ કહેવાય. આ સ્થિતિમાં શ્વાસ બંધ થઈ જાય છે અને જીવ બચાવવો લગભગ અશક્ય બની જાય છે. આ રીતે એક નાનકડી જિંદગી, જે હજુ ઘણું જીવવાની હતી, હંમેશ માટે ખોવાઈ ગઈ. ડીપ વેન થ્રોમ્બોસિસ એક ગંભીર તબીબી સ્થિતિ છે જે ઘણીવાર શાંતિથી આવે છે અને જીવલેણ બની શકે છે. તેના લક્ષણોમાં પગમાં દુખાવો, સોજો, લાલાશ અને ક્યારેક શ્વાસ લેવામાં તકલીફ સામેલ છે. હોર્મોનલ ગોળીઓ, લાંબા સમય સુધી બેસી રહેવું અથવા અમુક તબીબી સ્થિતિઓ આનું જોખમ વધારી શકે છે. આ ઘટના આપણને શીખવે છે કે ડૉક્ટરની સલાહ વિના કોઈ પણ દવા, ખાસ કરીને હોર્મોનલ ગોળીઓ લેવી જોખમી બની શકે છે. આપણે આપણા આરોગ્ય પ્રત્યે જાગૃત રહેવું જોઈએ. જો તમને પગમાં અસામાન્ય દુખાવો, સોજો અથવા શ્વાસ લેવામાં તકલીફ થાય તો તરત જ ડૉક્ટરનો સંપર્ક કરો. સમયસર સારવાર જીવન બચાવી શકે છે. આ યુવતીની વાર્તા આપણને યાદ અપાવે છે કે જાગૃતિ અને સમયસર પગલાં લેવાથી આવી દુર્ઘટનાઓ ટાળી શકાય છે. ચાલો આપણે આ ઘટનામાંથી શીખીએ અને આપણા સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપીએ. જાગૃત રહો, સ્વસ્થ રહો. તમારું જીવન કિંમતી છે.